નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? મારું નામ છે કાર્તિક રાઠિયા અને આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ Study Master પર હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, જેમ વાત કરી હતી એમ કે ભાઈ આપણે ટ્વેન્ટી પ્લસ અત્યારે લાઈવ શરૂ કરવાના હતા, બરોબર છે? અત્યારે થોડા ઘણા આપણે એની નજીક છીએ. ચાલો ફટાફટ તમારા ચાર મિત્રો જોડે આ ચેનલને શેર કરી દો, એટલે આપણે આ ટાર્ગેટ કમ્પ્લીટ થઈ જાય, પછી હું તમને નવો ટાર્ગેટ આપીશ. ચાલો ફટાફટ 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 તમારા મિત્રો જોડે, જો ભાઈ તમારા પંદર સવાલના જવાબ જોતા હોય ને, બરોબર છે, તો તમારે શું કરવાનું છે? તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાની છે. આ સવાલ જોતા હોય તો તમારે શું કરવું પડશે? કાંઈક તો મહેનત કરવી પડશે. એકદમ આમ કહેવાય ને કે તાજા તાજા ભજીયા પડતા હતા, એની અંદર આ સવાલ તળાતા હતા, બરોબર છે? તો પંદર પંદર સવાલ હું લઈને આવ્યો છું, બરોબર છે? ગરમા ગરમ તેલની અંદર હાથ નાખ્યા છે, એ તવામાં ફ્રાય થતા હતા, ફ્રાય થતા હતા, હું અત્યારે લઈને આવ્યો છું, બરોબર છે? એટલે આ ગરમા ગરમ સવાલ જોતા હોય છે ને, તો એના માટે થઈને તમારે શું કરવું પડશે? તો કે તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવી પડશે અને પછી આ વિડીયોને લાઈક કરી દેવાનું છે. જેટલા વિદ્યાર્થીઓ જોવે છે એ તમામ વિદ્યાર્થીઓએ શું કરી દેવાનું છે? લાઈક નું બટન દબાઈ દેવાનું છે. ચાલો ફટાફટ ફટાફટ ફટાફટ. Engineer Jenish present. Okay okay okay. ચાલો.
ઓકે ઓકે ઓકે, ચાલો બાકીના બધા વિદ્યાર્થીઓ ક્યાં છે ભાઈ? કાંઈ सांगतो तुम्ही, काय झाला, કુસા હે? નમસ્કાર નમસ્કાર. ચાલો ફટાફટ ફટાફટ, પેલો સવાલ તમારી સ્ક્રીન ઉપર ત્યારે જ આવશે જ્યારે મને મારી સ્ક્રીન ઉપર તમારું રિઝલ્ટ દેખાય, બરોબર છે? ચાલો ફટાફટ તમારા મિત્રો જોડે ચેનલને શેર કરી દેવાની છે. હાલો હાલો હાલો. Okay okay, Suhana Shaikh, Rajubhai, okay, Kuldeepsinh, Unnati Rathod, Bebu, doctor Bebu is present. Okay, ચાલો ચાલો ચાલો, R C B lover, Nita Patel, okay, Gohil Chirag, okay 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 okay, ચાલો ભાઈ, ચાલો ચાલો ફટાફટ ફટાફટ ફટાફટ. Doctor Kuldeep, okay, doctor Chirag, okay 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 okay, ફટાફટ ચાલો. જો ભાઈ, એકલા ડોક્ટર લાગે, ડોક્ટર નું કામ શું કામ તમારે બનવું છે? ડોક્ટર શું કામ બનવું છે ભાઈ? પુણ્ય કમાવા માટે ને. હવે પુણ્ય શું કામ કમાવો ભાઈ? કારણ કે તમે લોકો સમજો, એક વસ્તુ સમજો કે ભાઈ કોઈ એક ક્રિટિકલ કન્ડિશન ની અંદર પેશન્ટ આવેલો છે, એને તમે જીવ બચાવી લીધો, એ તમને ભગવાન કરતા પણ ઉપર વિશેષ દરજ્જો દે તમને, બરોબર છે? તો એ તમે પુણ્યનું કામ કરો છો. હવે તમારે બીજું પુણ્યનું કામ એ કરવાનું છે કે તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાનું છે, બરોબર છે? બીજું કાંઈ નથી કરવાનું, ખાલી એક તમારો લિંક શેર કરેલી હશે ને કોઈકને, એને જયારે પેપર અમારા હાથમાં આવશે, પેપર એના હાથમાં આવશે ત્યારે ખબર પડશે કે નહીં, આ ઓલા સાહેબે આપ્યું હતું, એ આઈએમપી માંથી સવાલ આવ્યો છે. અને એટલા માટે થઈને તમારે શું કરવાનું છે, એ પુણ્યનું કામ કરવા માટે તમારે તમારા મિત્રો જોડે આ ચેનલને શેર કરી દેવાનું છે. ક્લિયર છે? ચાલો તો હવે આગળ વધીએ અને સૌથી પહેલા પહેલો સવાલ જોઈએ. ઓકે, મેં કીધું એમ કે જ્યાં સુધી તમે લોકો લાઈક નો અને લાઈવ નો ટાર્ગેટ નહીં આવે ત્યાં સુધી માત્ર ને માત્ર લાવ, માત્ર ને માત્ર આઠ જ વધ્યા છે. ઓકે, હવે તો છ જ વધ્યા છે. ચાલો ફટાફટ, છ જ વધ્યા છે. Okay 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 okay, engineer Jenish, okay, ચાલો છ જ ખાલી વધે છે, બરાબર? લાઈવ નો ટાર્ગેટ અને લાઈક ના ટાર્ગેટમાં માત્ર ને માત્ર છ જ ઘટે છે. ક્લિયર? ચાલો તો તમારે ખાલી છ મિત્રો જોડે આ ચેનલ ને શેર કરી દેવાની છે. ઓકે ઓકે, ફટાફટ ફટાફટ ફટાફટ. ઓકે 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 ઓકે, ચાલો તો હવે એક કામ કરીએ, જેવો રિસ્પોન્સ અમે આપીએ છીએ એવો રિસ્પોન્સ સામેની સાઈડથી નથી મળતો તો લેક્ચરને કેન્સલ કરી નાખીએ. ઓકે.
ચાલો તો હવે શરૂ કરીએ આજના મસ્ત મજાના. અ ક્યાં ગયું ભાઈ? આજા આજા, ચલ આજા, કાંઈ ઓકે. ચાલો તો શરૂ કરીએ આજે મસ્ત મજાના લેક્ચરની, બરોબર છે? અને એમાં પહેલો સવાલ આપણે જોવાનો છે. અરે ભાઈ એવું નથી, પણ આમાં મેઇન વસ્તુ શું છે કે ભાઈ અમે જે સમજો ધ્યાનથી કે ભાઈ હું તમને એમ કહું કે જેટલી મહેનત અમે તમારા માટે કરી, એવું નથી કે આ સવાલ અમે ગમે ત્યાંથી ઉપાડી લીધા, બરોબર છે, ગમે એ રીતે અમે આપી દીધા, બરોબર, એવું નથી, બરોબર. આની પાછળ અમારે ઘણી બધી વસ્તુ જોવી પડતી હોય છે, કેવો સવાલ કઈ રીતે ટ્વિસ્ટ કરવો પડે છે, અથવા તો તમારી બ્લુપ્રિન્ટ. હવે અગિયારમું ધોરણ છે, બધા માનો છો કે જુદી જુદી સ્કૂલ હોય, જુદા જુદા સર હોય, જુદા જુદા સવાલ કાઢશે, જુદા જુદા પેપર નીકળશે, જુદા જુદા સેક્શન ડી નીકળશે. હવે એવી કન્ડિશનની અંદર હું તમને એમ કહું કે ભાઈ આની અંદર આમાંથી આ જ સવાલ પૂછાય, આ પંદર સવાલ જ પૂછાય, તો એના માટે વિચાર તો કરો કેટલું મગજ વાપરવું પડે કે આનો આ જ સવાલ તમારી એક્ઝામની અંદર આવે. જો ઈ સવાલ ન આવે તો અમારું શું ભાઈ, બરોબર? અને જો તમારા માટે અમે એટલી મહેનત કરતા હોઈએ તો તમારે પણ સામે એટલું થોડુંક રિસ્પોન્સ આપવાની જરૂર છે કે માત્ર ને માત્ર આપણે શું કરવાનું છે તો કે આ જે વસ્તુ છે ને તમારા મિત્રો જોડે ચેનલને શેર કરી દેવાની છે. નથી આવતા તો એને સમજાવો કે ભાઈ તારે પરીક્ષામાં પાસ નથી થવું, બરોબર છે, તારે સારા માર્ક્સ નથી લાવવા, બરોબર, તો એટલા માટે તેની ઓટોમેટિક આવશે, ક્યાં જાય, બરાબર છે. અને ચાલો તો હવે આગળ જોઈએ. પેલો સવાલ, પેલો સવાલ આપણને એમ કે છે કે ભાઈ પ્રક્ષિપ્ત ગતિ એટલે શું? પ્રક્ષિપ્ત ગતિના સમીકરણ જુદા જુદા સાબિત કરવાના કે, બરોબર. આ સવાલ બે માર્ક્સમાં અથવા તો ત્રણ માર્ક્સમાં પૂછી શકાય. પ્રક્ષિપ્ત ગતિ, પ્રક્ષિપ્ત ગતિ એટલે શું? એટલે શું? ક્લિયર? પ્રક્ષિપ્ત ગતિ એટલે શું? અને પછી આપણે એમ કહેવાનું છે કે તેના કાં તો યામ પૂછી લે, યામ પૂછી લે. સેકન્ડ સવાલ, કાં તો એની અવધિ પૂછી લે. થર્ડ સવાલ, કાં તો એનું ઉડ્ડયન સમય પૂછી લે, ઉડ્ડયન સમય પૂછી લે. અને કાં તો એની મહત્તમ ઊંચાઈ પૂછી લે, કાં તો એની મહત્તમ ઊંચાઈ, મહત્તમ ઊંચાઈ, બરોબર. તો આ ચાર માંથી કોઈ એક સવાલ પ્રક્ષિપ્ત ગતિમાં પૂછાઈ શકે. ક્લિયર? હવે બે સવાલ કોમ્બિનેશનમાં પણ પૂછાય કે ભાઈ ઉડ્ડયન સમય અને અવધિ પણ પૂછી લે. ક્લિયર? ચાલો હવે આગળ જોઈએ. પ્રિયા રાઠોડ બેટિંગ સર, આ વખતે પચાસ માંથી ચાલીસ આવી જશે. યસ, ઓકે ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. એની કરતા પણ વધારે હશે, પણ તમારા માટે તમારે શું કરવું પડશે તો કે તમારે માત્ર ને માત્ર મહેનતની જરૂર છે, બીજું કાંઈ નહીં. ક્લિયર? પણ અમારે તો પાંચ માર્ક્સ ના પ્રશ્નો આવે છે સોલ્યુશન. જો ભાઈ ઈ તમે જે વાત કરો છો ને ઈ છે ને કેવી છે ખબર છે? જૂની પેટર્ન છે. નવી પેટર્નમાં ચાર માર્ક્સ થઈ ગયા છે. ક્લિયર? અને એક કેસ સ્ટડી આધારિત સવાલ પણ છે, બરોબર છે? લલિત સુથાર, હેલો, કેમ છો?
સર, આ વખતે તો ટોપરને એમની ઓકાત દેખાડવાની છે. ઓકે, તો ચાલો, ઓકાત દેખાડવી હોય ને તો એટલું આપણે હેસિયત પણ રાખવી પડે, બરાબર છે? લોકોને આપણે આપણી ઓકાત દેખાડવી હોય તો આપણે એટલી હેસિયત રાખવી પડે, બરોબર છે? એટીટ્યુડ દેખાડવા માટે એટલા એલ્ટિટ્યુડ ઉપર હોવા જોઈએ, બરોબર છે? મતલબ કે એટલા હાઈટ પર હોવા જોઈએ ત્યારે તમે કંઈક એટીટ્યુડ દેખાડી શકો. હવે આપણી પાસે મહેનત કરવા માટેના જુદા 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 રસ્તાઓ છે, વિકલ્પો છે, વન શોટ છે, મોસ્ટ આઈએમપી સેશન છે. એના મહેનત કરવા માટે ચોટી પડો, હું તમને ફરક પડવાનો છે આજુબાજુ દુનિયાનો કે હું થાય છે, હું થાય છે, હું થાય છે. બધી જ વસ્તુ આપણી ચેનલ ઉપર મળી રહેવાની છે. ઓબ્જેક્ટિવ જોતા હોય ચેનલ ઉપર મળી રહ્યા, દાખલા જોતા છે ચેનલ ઉપર મળી રહ્યા, વન શોટ જોતા ચેનલ ઉપર મળી રહ્યા, મોસ્ટ આઈએમપી જોતા ચેનલ ઉપર મળી રહ્યા, બધી જ વસ્તુ ચેનલ ઉપર મળી રહેવાની છે. તો શા માટે આપણે આગળ જાવું, બીજી બીજી જગ્યાએ રખડવું, બરોબર? અને મહેનત નો શરૂ કરવી. ક્લિયર? ચાલો, હવે આગળ જોઈએ. એના પછી ઉદાહરણ નંબર ત્રણ પોઈન્ટ બે. સેકન્ડ સવાલ આવે છે, ઉદાહરણ નંબર ત્રણ પોઈન્ટ બે, ત્રણ પોઈન્ટ બે. હવે આ કયો સવાલ છે? ઓલો એ અને બી વચ્ચેનો ખૂણો થીટાનો હોય, એ અને બી વચ્ચેનો ખૂણો થીટાનો હોય તો એના પરિણામી સદિશનું મૂલ્ય આપણે ગોતવાનું ઈ, બરોબર છે? તો આ ઈ ખૂણો છે. ક્લિયર? ચાલો, હવે આપણે ત્રીજા સવાલની વાત કરીએ. ત્રીજો સવાલ, ત્રીજો સવાલ આપણને કંઈક આ બંને સવાલ છે એ કયા ચેપ્ટર માંથી છે? ચેપ્ટર નંબર ત્રણ માંથી. ક્લિયર? હવે જો એવું નથી કહેતો કે ચેપ્ટર નંબર ત્રણ માંથી જ પૂછાય, ચેપ્ટર નંબર, કારણ કે છેલ્લા છે સેક્શન ની અંદર ત્રણ માંથી કોઈ પણ બે લખવાના હોય છે, બરોબર? તો એ તમારો સેક્શન શું કહેવાય, ચેપ્ટર નંબર ત્રણ માંથી પૂછાય, ચેપ્ટર નંબર ચાર માંથી પૂછાય, પાંચ માંથી પૂછાય, એમ કરતા કરતા જુદા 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 અલગ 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 જગ્યાએથી પણ પૂછાઈ શકે. ક્લિયર છે? ચાલો આગળ વધીએ હવે. ઓકે, ચાલો હવે આગળ વધીએ. એના પછી ત્રીજો સવાલ છે ઢોળાવવાળી માર્ગ પર ગતિ, બરોબર છે? ઢોળાવવાળા ઢોળાવવાળા માર્ગ પર ગતિ, બરોબર છે? અને એમાં ખાસ કરીને ઓલું ઇક્વેશન પૂછાય છે, V is equal to under root R G, અહીંયા આવે one mu S minus tan theta, mu S minus tan theta ના છેદમાં one minus mu S tan theta, બરોબર છે? આ ઇક્વેશન તમને સાબિત કરવાનું કે. ક્લિયર? તો આ ઇક્વેશનમાં પણ તમારે શું કરવાનું છે? સાબિતી મેળવવાની છે. ક્લિયર? ચાલો હવે આગળ વધીએ એના પછી. ઓકે, ચાલો હવે એના પછીનો ત્રીજો ચોથો સવાલ જોઈએ. ચોથો સવાલ, ચોથો સવાલ, ચોથો સવાલ. ચાલો ચોથો સવાલ એમ છે કે ભાઈ સ્પ્રિંગમાં સંગ્રહિત ઉર્જા, આ ચેપ્ટર નંબર પાંચ નો સવાલ છે. સ્પ્રિંગના સંગ્રહિત ઉર્જા માટે, સ્પ્રિંગમાં સંગ્રહિત સ્પ્રિંગમાં સંગ્રહિત ઉર્જા માટે આલેખ દોરો અને સમજાવો. બરોબર છે? ઓલો આલેખ તમારે આમાં દોરવાનો છે. કયો આલેખ દોરશો? અહીંયાથી કંઈક આમ આવે છે ને, આમ ગયો, ત્યાંથી આમ ગયો, બરોબર છે? આવડો આલેખ તમારે દોરવાનો છે, બરોબર? ચાલો, અને હા, બીજી વસ્તુ કે તમને એમ લાગતું હોય કે આની પીડીએફ છે એ તમને ગ્રુપની અંદર મળી જાય, બરોબર છે, અથવા તો ક્યાંય મળી જાય, ભૂલી જાઓ, ક્યાંય નથી મળવાની બટાવ. કારણ કે હવે અમે શીખી ગયા છીએ. કેમ? જો હું તમને એમ કહું કે ભાઈ બેઠા લાડવા તમારા હાથમાં આપી દઉં તો તમે ખાવો નહીં, બરોબર છે? આમ જોયા રાખશો કે આ કેવો સારો લાડવો છે, બરોબર છે? પણ જો હું એમ કહું કે ઓલો લાડવો છે, જા લઈ આય, બરોબર છે, તો તમારે ઊભા થઈ ત્યાં જવું પડશે અને એ મહેનત કરી છે ને તો એ તમે થોડી ખાવો તે, બરોબર છે? તો એટલા માટે થઈને હવે તમને પીડીએફ ગ્રુપની અંદર મળવાની નથી, જે મળશે એ બધું ઓનલાઈન લેક્ચરમાં છે. એટલે ફરજિયાતપણે લેક્ચર તમારે જોવાનો છે, તમારા મિત્રોને આ લેક્ચર જોવડાવવાનો છે, જેથી કરીને એને પણ આઈએમપી મળે. ક્લિયર? ચાલો હવે આગળ જોઈએ. સર મારી કમેન્ટ પણ ના બોલ્યા ભાઈ Yashvi, okay. Kartik sir working hard student can't do it. If the Sahib is ready to hold hands, then why can't we? હમ સરસ સરસ. ચલીએ તો આગળ बढ़ते हैं. હવે હું તમને એમ કહું કે એના પછીનો સવાલ કયો આવશે? ઉસકે બાદ કા સવાલ ક્યા આએગા? ઉસકે બાદ કા સવાલ આએગા. જો આમાં આની અંદર છે ને એક બોલો દાખલો મોસ્ટ આઈએમપી છે. કયો દાખલો? તો કે જો દાખલા નંબર સાત કા આઠ જેવો છે. માનો કે આ ગોળ માર્ગે કોઈ દોરી બાંધેલી છે અને એને ફેરવો છો, અહીંયા એની વેલોસિટી વીએ છે, અહીંયા વેલોસિટી વીબી છે અને અહીંયા વેલોસિટી વીસી છે. તો દરેક પોઈન્ટ આગળ આપણે વેલોસિટી ગોતવાની છે. આ દાખલો બહુ સાહેબી દાખલો છે, બરોબર છે? તો આ દાખલાની તૈયારી તમારે કરી રાખવાની છે. એના પછી ઉદાહરણ પાંચ પોઈન્ટ નવ અને ઉદાહરણ પાંચ પોઈન્ટ સાત. આ કયો દાખલો છે? ઉભા રહો, જોઈ લો. યાદ આ રહા હે તેરા પ્યાર, કહાં હમ કહાં તુમ હુએ તુમ કહાં ગુમ, આ ભી જા આ ભી જા એક બાર. આ ઉદાહરણ છે પાંચ પોઈન્ટ સાત, બરોબર છે? અને છઠ્ઠું સવાલ છે ને એનો જ માસ્ય ભાઈ છે, ઉદાહરણ પાંચ પોઈન્ટ કેટલામો છે આવડો ખબર? પાંચ પોઈન્ટ નવ. ક્લિયર? પાંચ પોઈન્ટ નવ મો છે. અરે આ ઓલો સવાલ છે ભાઈ, ઓલું ઘર્ષણ વાળો, બરોબર છે? કે ભાઈ આ એક સ્પ્રિંગ છે, બરોબર છે? આ સ્પ્રિંગ છે અને ગાડી આની હારે ભટકાય છે. પેલા લીસી સપાટી હતી, ભાઈ ઘર્ષણ વાળી સપાટી હોય, બરોબર? એના માટેનો આવડો આ સવાલ છે. ક્લિયર? ચાલો, તો એટલા માટે થઈને આપણે શું કરવાનું છે? તો કે મસ્ત મજાનું આ રીતના છ સવાલ કરી નાખવાના છે. ક્લિયર? હવે આગળ જોઈએ, એના પછી એના પછી આગળ આગે આગે દેખીએ હોતા હે ક્યા. તો આગળ આવે છે ઉદાહરણ ઉદાહરણ છ પોઈન્ટ આઠ અને એના જેવા, બરોબર છે? એના પછી કેટલો સવાલ હતો? સાતમો. ઉદાહરણ છ પોઈન્ટ આઠ અને તેના જેવા તેના જેવા ઉદાહરણો, ઉદાહરણ અથવા સ્વાધ્યાય ના દાખલા. અરે આ ઓલો યાર નાઈફ વાળો, બરોબર છે? માનો કે નાઈફ અહીંયા ટીંગાડેલી છે, બરોબર છે? અને એના ઉપર એક પાટિયું મૂકેલું છે, એના ઉપર બળ લાગે છે ડબલ્યુ જેટલું, અહીંયાથી એનું ગુરુત્વ કેન્દ્ર જી અહીંયા છે, આ ડી અંતરે મૂકેલું છે, એવું બધું આપણે કીધું હતું, બરોબર છે? તો એના જેવા દાખલા છે ને એ તમારે કરવાના છે. ઓકે, ચાલો સ્ક્રીનશોટ પાડવો છે તો પાડી લો, હાલો ફટાફટ હાલો. ઓકે, એક અહીંયા રહ્યું, ક્લિયર? ચાલો હવે એક અહીંયા રહ્યું, બરોબર છે? આ બે સ્લાઇડ ને સ્ક્રીનશોટ પાડી લીધો, હા કે ના? ચાલો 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 ચાલો. ઓ યાદ આ રહા હે તેરા પ્યાર. એના પછી આપણને કયો સવાલ કીધેલો છે? તો કે સ્વાધ્યાય છ પોઈન્ટ પંદર, બરોબર છે? સ્વાધ્યાય છ પોઈન્ટ પંદર. હવે આ સ્વાધ્યાય છ પોઈન્ટ પંદર કયો છે એની વાત કરીએ. ઓલો એક ગોળાકાર ડિસ્ક હતી, એમાંથી નવમો ભાગ કાપી દેવાનો હતો, બરોબર છે? એવડે આપણે વાત કરવાની છે. નવ પોઈન્ટ કેટલો છે ભાઈ? છ પોઈન્ટ પંદર, સોરી છ પોઈન્ટ પંદર, ચ્યો ગયું? છ પોઈન્ટ પંદર, સ્વાધ્યાય છ પોઈન્ટ પંદર, બરોબર છે? સ્વાધ્યાય છ પોઈન્ટ પંદર માં ઓલું કહે છે કે આર ત્રિજ્યાની આર ત્રિજ્યાની તકતીમાંથી તકતીમાંથી આર બાય ટુ ત્રિજ્યાની બીજી તકતી બીજી તકતી કાઢી નાખવામાં આવે, કાઢી લેવામાં આવે લેવામાં આવે તો કાઢી લેવામાં આવે તો આપણું નવું ગુરુત્વ કેન્દ્ર ક્યાં આવે છે એ આપણે જોવાનું છે. ક્લિયર? ચાલો, પેટીએમ પર સ્ક્રીનશોટ પ્રાપ્ત હુઆ, બરોબર? મને ઓલો લિટરલી અવાજ હમણાં ટણ એવો, બરોબર છે? ચાલો, ઓકે સર, સુરત થી દોરી મોકલાવજો. ઓકે, ઓલી સીવણની દોરી છે એ તમે સીવવાનું કામ કરો છો ને? કાંઈ વાંધો નહીં, હું તમને સીવવાની દોરી મોકલી દઈશ.
એડ્રેસ મોકલી દેજો ને તમારે જે પણ ટાંકવાનો હોય એવો કલર મોકલી દેજો, તો હું તમને કલર ને એવું બધું મોકલી દઈશ, બરોબર છે? દોરી તમારે ઓલું ભરતકામમાં વાપરવું હોય અથવા તો તમારે શું કહેવાય ઓલું એમ્બ્રોઇડરીના મશીનમાં, તો અહીંયા અહીંયા સુરતમાં આવશે, બીજા તો બધા ક્યાં એટલું બધા ક્યાંય છે ને એમ્બ્રોઇડરી મશીનમાં. તમારે ઓલું શું કહેવાય ઓલું પેલાના સમયમાં ઓલી પેલાની સ્ત્રીઓ ઓલી કંઈક ગોળ ડિસ્ક આવે ને એની અંદર કંઈક ઓલી આમ આમ કરતા, બરોબર છે? એના માટે દોરો જોતો હોય તો કેવો દોરો જોશે એની પણ વાત કરી જો તો હું તમને મોકલી દઈશ, બરોબર છે? ચાલો, પૈસા તમ તારે મની is no barrier, બરોબર? કારણ કે એ તો આજ છે ને કાલ નથી. પૈસા હું હાથનો ધૂળ છે એમ લોકો કહે છે, પણ હું કે એમ વસ્તુ લેવા જાવ, હાલ્યો કાકા મારા હાથનો ધૂળ લઈ જાઓ પૈસા, એમ કાંઈ આવે નહીં. ક્લિયર? ચાલો સર, અમારા એક્ઝામ ટાઈમ ટેબલ સંસ્કૃતમાં ત્રણ દિવસનો ગેપ છે ને ફિઝિક્સમાં માટે એક જ દિવસનો. અરે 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 અઘરું આયલું. ચાલો હવે આગળ વધીએ. હવે બીજો સવાલ એના પછીનો, બીજો ક્યાં એના પછીનો નવમો સવાલ, નવમો સવાલ, નવમો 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 સવાલ. ચાલો નવમો સવાલ આપણને શું કહે છે? તો કે હવે અહીંયા ચેપ્ટર નંબર આઠ આવી ગયું, શરૂ થઈ ગયું છે, બરોબર છે? પ્રતિબળ વિકૃતિનો આલેખ, પ્રતિબળ વિકૃતિનો આલેખ સમજાવો. પ્રતિબળ વિકૃતિ, તુજે સોચતા હું શામ ઓર સુબહ, આલેખ સમજાવો. ક્લિયર? આ તમારે કરી નાખવાનો છે ચાર માર્ક્સ ની અંદર, અથવા તો આ ચાર માર્ક્સમાં ન પૂછાય ને તો તમને ત્રણ માર્ક્સ ની અંદર પણ પૂછાઈ શકે છે. ક્લિયર? સર કાલે એકમ કસોટી છે. જો ભાઈ હું તમને એમ કહું કે કાલે એકમ કસોટી હોય ને તો તમારે છે ને આપણી ચેનલ ઉપર એકમ કસોટીના વિડીયોઝ મુકાઈ ગયા છે, એકવાર જોઈ લેજો. મોડેલ પેપર્સ આ રીતના હશે. ક્લિયર? ચાલો અમારે તો પેપર શું એકમ કસોટીના ઠીક, ઓકે ચાલો ઓકે. જો ભાઈ દોરો તમારે જોતો છે તો હજાર રૂપિયા તમારે મોકલવા પડે. હું અહીંયાથી દોરો મોકલી દે, પેલા એડવાન્સ પેમેન્ટ ચલે, એડવાન્સ પેમેન્ટ, બરોબર? પછી તમારે એમ કે એમ ન થવું જોઈએ કે ના સાહેબ, સાહેબે પછી એમ હું કે પૈસા પેલા લઈ લીધા, દોરો દોરો મળશે તમને, પણ પેલા એડવાન્સ પેમેન્ટ, બરોબર? કારણ કે ગુજરાતી લોકો હે, હમ લોગ ગુજરાતી હે ભાઈ, બરોબર છે? હમ ગુજરાતી હે તો હમકો પહેલા પૈસે કી બાત કરની પડતી હે, ફિર બાકી કા માલ સામાન આપકો મિલેગા, બરોબર છે? સિંધી કે પાસ પૈસા લેકે મારવાડી કો બેચ કે ફિર ભી મુનાફા કમાએગા ગુજરાતી, બરોબર છે? ચાલો હવે આપણે આગળ વધીએ અને એમાં દસમો સવાલ જોવાનો છે. હવે દસમો સવાલ છે ને એ છે ને ઓલો હાડકા વાળો છે, બરોબર છે? ઉદાહરણ દસ પોઈન્ટ સોરી ઉદાહરણ આઠ પોઈન્ટ ત્રણ, ઓલો હાડકા વાળો, બરોબર છે? સર્કસ ની અંદર એ રાજુ, હું તમને શું કહું સર, એકવાર વોટ્સઅપ જોવો, શું છે ભાઈ વોટ્સઅપ માં? એ જીરે પણ જોને જોને કોટે મોર ટોક્યા અને વાદળ વાદળ ચમકી વીજ. જોઈ કમેન્ટ સેક્શન ની અંદર નો બતાવી શકે ને તો મારા હાડા છે ને ફોટા મોકલે છે. ચાલો સર હું બનાવું છું ખાવા, ચાલો. અલા ભાઈ બ્લોક કરી દેવો, પછી મારું સ્ટેટસ નહીં દેખાય, મારું ડીપી નહીં દેખાય, બરોબર છે? ચાલો આગળ વધીએ હવે. ઓકે.
તમે જે વિડીયો મોકલ્યા ભાઈ એ સેમ્પલ પેપર છે, બરોબર છે? આ ટાઈપનો સવાલ તમારા પૂછાઈ શકે, ક્લિયર? કારણ કે ક્વેશ્ચન બેંક ની અંદર ઘણા બધા સવાલ હોય, ઓકે, એમાંથી કોઈ સિલેક્ટ કરવાના હોય એ બધી જ વસ્તુ, પણ આ ટાઈપનું ક્વેશ્ચન પેપર હોઈ શકે છે એ માટે વિડીયો બનાવેલો છે. ઓકે, ચાલો હવે આગળ જોઈએ. આ કયો દાખલો છે? ઓલો હાડકા વાળો, બરોબર છે? કે હાડકા પર હાડકા પર કેટલા છે? કંઈક બસો ને એસી કિલોગ્રામ દળ ને લીધે ને લીધે થતું સંકોચન થતું સંકોચન. क्लियर? चलिए आगे बढ़ते हैं। अब एसएस लेना हो तो ले लीजिएगा, हाँ, बाद में हमको बताना नहीं हो। ચાલો, મેં તમને શું કહેતો છું ભાઈ? જો ભાઈ, મેં તમને એમ કીધું કે ભાઈ આની તમને કોઈ એટલે કોઈ પીડીએફ મળવાની નથી, એટલે વિડીયો જોવો તો પહેલેથી લઈને છેલ્લે સુધી જોવાનો છે. ક્લિયર? ચલીએ આગે બઢતે હૈ. હવે આપણે એના પછીનો સવાલ જોશું. કેટલામો સવાલ છે ભાઈ? બર્નોલીનો સમીકરણ. કેટલામો સવાલ આવ્યો? આપણે ચૌદ માં અગિયારમાં સવાલ આવ્યા ને, તો બર્નોલીનું સમીકરણ અગિયારમું, બર્નોલીનું સમીકરણ. આ સવાલ તમારા એક્ઝામ ની અંદર ચાર માર્ક્સ ની અંદર પૂછાય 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 જ, બરોબર છે? સર, મેં એકવાર Study Master ના નંબર પર વોટ્સએપમાં ક્વેશ્ચન મોકલ્યો હતો પણ નો આન્સર. એની પાછળનું કારણ એ પણ હોઈ શકે કે ભાઈ થોડા ઘણા ફ્રી ન હોય અને તમારો મેસેજ જોવાઈ ગયો હોય, પછી ફરી પાછું મેસેજ જોવાનો ટાઈમ ન રહ્યો અથવા તો ભૂલાઈ ગયો હોય, તો મેસેજ કરી દો, બરોબર છે? તો તમને એનો જવાબ મળે, બરોબર છે? દુઃખ ભાઈ અમને એ થાય કે ભાઈ છોકરાને સવાલ થાય છે, બરોબર છે, અમે એને સોલ્યુશન આપવા માટે તત્પર જ છીએ, પણ અમને પણ એ વાતનું દુઃખ છે કે ભાઈ એકવાર તમારો સવાલ આવી ગયો પછી તમે લોકો અમને સામેથી યાદ નથી કરાવતા, બરોબર છે? કારણ કે ઘણીવાર એવું થતું હોય છે કે તમારો સવાલ જોવાઈ ગયો હોય, પછી પીપીટી માં એમાં બધા કામમાં હોય, અંદર અંદર બીજા કામમાં, એના કારણે ભૂલાઈ પણ જાય તમારો સવાલનો જવાબ દેવો, બરોબર? તો તમે યાદ અપાવતા રહો તો વધારે સારું રહેશે, બરોબર છે? જેથી કરીને આપણી વચ્ચેનું જો કમ્યુનિકેશન છે એ ખોરવાય નહીં. ક્લિયર? ચાલો હવે આગળ જોઈએ બર્નોલીનું સમીકરણ. એના પછી બારમો સવાલ એવો કે ટોરીસિલી ટોરીસિલી નો પ્રયોગ લખો. એ ટોરીસિલી નો સૂત્ર આપણે એમ લખીએ ને, એક મિનિટ હો. હા, ટોરીસિલી નો એક પાત્ર ખુલ્લું હોય, એક બાજુથી એક બાજુથી ખુલ્લું હોય ખુલ્લું હોય તેવું પાત્ર તેવું પાત્ર માંથી બહાર આવતું પાણી ની ઝડપ લખો અથવા તો તારવો, બરોબર છે? અને હજી એમાં એક સવાલ પૂછાય, આ ઉપરાંત આ ઉપરાંત તેના જુદા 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 કિસ્સાઓ લખો, કિસ્સાઓ લખી જુદા જુદા કિસ્સાઓ લખી. આપણે શું કરવાનું છે? તો કે બર્નોલીના સિદ્ધાંત બર્નોલીના સિદ્ધાંત ની મર્યાદા જણાવો. ક્લિયર? ચાલો, હવે આગળ વધીએ. એના પછી એના પછી આપણે તેરમો સવાલની વાત કરવાની છે. તેરમો સવાલ આપણને શું આપેલો છે? તો કે ઉદાહરણ દસ ઉદા સોરી દસ પોઈન્ટ ઉદાહરણ દસ પોઈન્ટ ત્રણ અને ચૌદમો સવાલ આવે છે ઉદાહરણ દસ પોઈન્ટ કેટલા હતા? દસ પોઈન્ટ પાંચ, બરોબર છે? તો આ બે સવાલ છે, આ બે ઉદાહરણ છે, ચેપ્ટર નંબર દસ માંથી પૂછવા હોય તો પૂછી શકાય, બરોબર છે? ચાલો, મને ચેપ્ટર નંબર નવ માં ન સમજાણું. જો ભાઈ, એના માટે મેં તમને એમ કહું કે ભાઈ, તમારે છે ને આ નંબર આપેલો છે nine five one zero eight seven one five nine zero seven one five nine zero, અને આના ઉપર તમારે મેસેજ કરી દેવાનો છે. જો ભૂલાઈ જાય, બ્લુ ટીક નો રિપ્લાય એવું હોય તો તમારે શું કરી દેવાનું? તો કે આ નંબર ઉપર ફોન કરી દેવાનો એકવાર, એટલે તમને ખ્યાલ આવે. ક્લિયર? ઓકે, ચાલો હવે આગળ વધીએ. હવે એના પછી ચૌદમો સવાલ નહીં પણ પંદરમો સવાલ. હવે તમને બધાને ખબર છે કે છેલ્લો સવાલ કયો આવવાનો છે, બરોબર છે? અરે પૂરી પબ્લિક કો માલુમ હે કોણ સા સવાલ આને વાલા, તેરે કો નહીં માલુમ. ચાલો, પંદરમો સવાલ, પંદરમો સવાલ, પંદરમો સવાલ. હવે તમે લોકો કમેન્ટ સેક્શન ની અંદર જણાવો પંદરમો સવાલ કયો હોઈ શકે. ચેપ્ટર નંબર દસ ઉપર આવી ગયા છે. હવે ચેપ્ટર નંબર દસ પછી પંદરમો સવાલ કયો હોઈ શકે? કાર્નોટ એન્જિન, યસ, બરોબર છે. ચાલો, તો કાર્નોટ એન્જિન, કાર્નોટ એન્જિન સહી પકડે હે ઉન્નતિ રાઠોડ, બરોબર છે? કાર્નોટ એન્જિન આપણને બધાને ખબર છે કે આપણું લોક લાડીલું એવું ચહીતું એવું કાર્નોટ એન્જિન છે, એ ચાર માર્ક્સ ની અંદર ધુઆધાર ધમાકેદાર તોડું ફોડું ઝકાસ આપણને લેક્ચર આપણને શું આવે છે? તો કે સવાલ આવે છે, બરોબર છે? ચાલો, તો અહીંયા આપણા પંદર સવાલ પૂરેપૂરા કમ્પ્લીટ થઈ જાય છે અને આ પંદર સવાલ લઈને તમારે શું કરવાનું છે? વાંચવાનું શરૂ કરી દેવાનું છે. ક્યાંય ધુઆધાર ફાફા મારવાના નથી, ધુઆ પુવા થવા નથી, આમ તેમ રેઢિયાર ઢોરની જેમ રખડવાનું નથી, વાંચવાનું શરૂ કરી દેવાનું છે. મળીએ છે આપણે next time. Till then thank you. ધ્યાન રાખજો તમારું, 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 તમારા ફેમિલીનું. Bye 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 bye.